Visavadar બેઠક પર જબરજસ્ત ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે તમામ રાજકીય પાર્ટીના ઉમેદવાર એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. ત્યારે વિસાવદરની બેઠક હોટ સીટ બની છે. અહીંયાથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi પણ ચૂંટણીના પ્રચારમાં જોવા મળી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર માહિતી, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. isudan gadhavi વિસાવદરના એક ગામમાં પ્રચાર કરવા ગયા હતા, ત્યારે તેમને એક દાદા છે તે શર્ટ વગર જોવા મળ્યા હતા, જેમાં તેમણે કહ્યું કે જ્યાં સુધી ગોપાલ ઈટાલિયા ચૂંટણી નહીં જીતે ત્યાં સુધી હું શર્ટ નહીં પહેરું. તે પ્રકારની માનતા આ દાદા દ્વારા માનવામાં આવી છે, જેના કારણે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. ત્યારે તમે પણ આ વિડીયો તમારી સ્ક્રીન પર જોઈ શકો છો.
બોલો, ઇટાલિયા સાહેબ જ્યાં સુધી જીતે નહીં ત્યાં સુધી જયરામભાઈ શર્ટ નહીં પહેરે, આવી એણે માનતા રાખી છે. આ પ્રેમ જુઓ લોકોનો. વિસાવદરની જનતા એટલા માટે ભારત આખામાં નજર શું કામ છે ખબર છે? આવા લોકો છે, બુઝુર્ગો, વડીલો, અને આમના આશીર્વાદ હોય તો ગોપાલ ઇટાલિયાને કોણ હરાવી શકે? કોઈની તાકાત નથી. તમારા બધાનો પ્રેમ લાગે.
और देखो, मैं आप सबको कहता हूँ, ये स्थानिक लोग तो हम समझते हैं।
હા, હા,
मैं एक किसान हूँ, किसान का बेटा हूँ और अच्छी तरह से मैं जानता हूँ कि कौन सा बीज कल मुझे अच्छी फसल देगा, बिल्कुल बिल्कुल, कौन सा बीज समझ आता है।
ગુજરાતી જો વાંધો નહીં. હા હા હા, ક્યાં વાત હે, બરાબર છે, બરાબર છે. વાત સાચી છે કે બિયારણ જે વાવશો ને એ કેવું ઉગશે ને એ આપણે ખેડૂતોને ખબર હોય, એટલે બિયારણ સારું આવ્યું છે એ નક્કી કરો તમે, બરાબર છે. વાહ, ખૂબ, હા, જોડ સારું છે, ખૂબ સારું, મજા આવી ગઈ.
છોડ હારો.
તો તમે આ વિડીયો જોયું જેમાં આ દાદા કેવી રીતે શર્ટ વગર ઊભા છે અને કહી રહ્યા છે કે જ્યાં સુધી ગોપાલ ઈટાલિયા નહીં જીતે ત્યાં સુધી હું શર્ટ નહીં પહેરું. ત્યારે આમ આદમી પાર્ટીને આ રીતે પ્રોત્સાહન આપી રહ્યા છે. ત્યારે વિસાવદરની ચૂંટણી જીતવા તમામ ઉમેદવારો પૂરજોશમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે મતદારોને પોતાની તરફ કરવા માટે વચનો પણ આપી રહ્યા છે. ત્યારે જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ વિસાવદરમાં રાજકીય ગરમી પણ ચરમસીમાએ જોવા મળી રહી છે. ત્યારે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી અને ભાજપના દિગ્ગજ નેતાઓ પણ પ્રચાર કરવા માટે વિસાવદર આવવાના છે. તેના પગલે આ જંગ ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહેવાની છે. ત્યારે વિસાવદરની જનતા કોના પર પોતાની પસંદગી ઉતારશે, ત્યારે કયા ઉમેદવારો પર તેઓ વિશ્વાસ મૂકશે તે આગામી 19 જૂનના રોજ ખબર પડી જશે. ત્યારે 23 જૂનના રોજ વિસાવદર ચૂંટણીનું પરિણામ આવ્યા બાદ ઉમેદવારોનું ભવિષ્ય નક્કી થશે કે કોણ વિસાવદરની કમાન સંભાળશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.